વંથલીની પ્રાથમિક શાળાના છ શિક્ષકોની બદલી. પેપરોમાં બેદરકારીને કારણે શિક્ષકોની કરાઈ બદલી. જિલ્લા કલેક્ટરે છ શિક્ષકોની કરી બદલી. માંગરોળ, માળિયા અને વિસાવદર સહિતના તાલુકાઓમાં કરાઈ બદલી. વાર્ષિક પરીક્ષાના પેપરો ચેક કરતા બેદરકારી આવી સામે.
હા, પ્રવેશ ઉત્સવ વખતે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા શાળાના એક નોડલ અધિકારી તરીકે વંથલી તાલુકાના લાયન્સનગર ધારની શાળામાં ગયેલ હતા અને એ સમયે પ્રવેશ ઉત્સવ વખતે એક આખું ફોર્મેટ આપવામાં આવે છે, નિરીક્ષણ ફોર્મ જેને આપણે કહીએ છીએ, કે જે શાળાની તમામ બાબતો એમાં આવરી લેવામાં આવતી હોય છે. એ શાળા નિરીક્ષણ ફોર્મમાં માન્ય કલેક્ટર સાહેબ દ્વારા ઇન્ડિકેટ કરવામાં આવેલું હતું કે શાળાના શિક્ષકો દ્વારા જે ઉત્તરવહીઓ ચકાસાયેલ હતી એ ઉત્તરવહીઓના જવાબો તમામ વિદ્યાર્થીઓના એક સરખા જોવા મળેલ. એમના દ્વારા નિરીક્ષણ ફોર્મમાં આ પ્રકારની જ્યારે ઇન્ડિકેટ થયેલ એ બાદ અમારા દ્વારા ખુદ આ શાળાની રૂબરૂ મુલાકાત લેવામાં આવેલ હતી. એમ જ એ વિદ્યાર્થીઓના જે ઉત્તરવહીઓ છે એ ઉત્તરવહીઓને અમે ફરીથી વેરીફાઈ કરી અને ચોક્કસ કહ્યું હતું કે ભાઈ, બધા જ પેપરોમાં આ પ્રકારની ચૂક જોવા મળી. ત્યારબાદ તમામ શિક્ષકોને અન્ય જગ્યાએ ટ્રાન્સફર કરવા માટેની માન્ય સાહેબશ્રીની સૂચના અનુસારની કાર્યવાહી કરવામાં આવી અને એ કાર્યવાહી અન્વયે પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રી દ્વારા આ છ એ છ શિક્ષકોની બદલી માટેની દરખાસ્ત ત્યાં મોકલી આપવામાં આવી અને એમના દ્વારા ત્યાંથી બહાલી મેળવવામાં આવી. જે અન્વયે હાલ આ શાળાના કુલ છ શિક્ષકો છે અને આ છ એ છ શિક્ષકોની જુદા જુદા જુનાગઢના જુદા જુદા તાલુકામાં એમની બદલી કરવા વહીવટી બદલી કરવામાં આવેલ છે. એ માંગરોળ, માળિયા, વિસાવદર આવા તાલુકામાં એમની બદલી કરી આપવામાં આવેલ છે અને આ રીતે એમની ઉપર શિક્ષાત્મક કાર્યવાહી પૂર્ણ કરેલ છે.
મેડમ, એવું એવું પેપર હતું જેમાં ચૂક દેખાય છે, બધાના જવાબો સવાલો જે એક સરખા તેમ તેમ હોય તો એ સ્કૂલનો પેપર.
એટલે પેપર એના બધા વિષયના અમે જોયા હતા અને એ બધા વિષયોમાં મોટાભાગના પેપરોમાં આ પ્રકારની ચૂક જોવા મળી હતી અને એટલા માટે જ એમની ઉપર આ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવેલ છે.
અત્યારે એ સ્કૂલના પાછા પ્રોજેક્ટ ખબર કે ત્યાં વર્ક કરાવેલું છે, એના માટે શું એક્શન હશે?
એમના માટે પણ આપની હાજરીમાં જ મેં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને અત્યારે જ તાકીદ કરી દીધી છે અને માહિતી જે શું હકીકત છે એ લેવા માટે એમને મેં કોલ કરી દીધેલો છે. પ્લસ જો આ પ્રકારની ચૂક ફરી પાછી ત્યાં દેખાશે તો હાલ જે શિક્ષકોને ત્યાં મુકાયેલા છે કામગીરી માટે, તો એ શિક્ષકો ઉપર પણ નિયમાનુસારની કાર્યવાહી અમારા દ્વારા ચોક્કસ કરવામાં આવશે.
જિલ્લા વિકાસ અધિકારી દ્વારા શિક્ષકો.
માટે સૂચનાઓ આપવામાં આવે છે?
જી બિલકુલ. માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા સમયાંતરે પ્રાથમિક શાળાઓની મુલાકાત લઈ અને પ્રાથમિક શાળામાં અપાતા શિક્ષણની ચકાસણી એમના દ્વારા રૂબરૂમાં થઈ રહી છે. એ સમયે એમના દ્વારા ઘણી બધી બાબતો ધ્યાનમાં આવેલ છે, જેમ કે શાળાના જે શિક્ષકો છે એમનો પહેરવેશ એ શિક્ષકને છાજે તેવો હોવો જોઈએ, જેમ કે એમને જીન્સ નથી પહેરવાનું, ટી શર્ટ પહેરીને નથી આવવાનું અથવા તો ક્લીન શેવ રાખીને આવવાનું છે અને પાન, માવા, ફાકી આવા જે વ્યસનો છે એ તો એમણે કરવાના જ નથી. આ સૂચના તો સ્ટેન્ડ બાય છે, પણ માનનીય વિકાસ અધિકારી સાહેબે આ સૂચનાને ફરીથી યાદ એ અપાવી છે અને હવે પછી જો કોઈ શાળામાં આ પ્રકારની વ્યસન કરતા કોઈ શિક્ષકો જો જોવા મળશે તો એમની સામે પણ નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત ઘણી બધી શિક્ષણની સૂચનાઓ માનનીય સાહેબ દ્વારા અપાયેલી છે કે બાળક જે ધોરણમાં અભ્યાસ કરતો હોય એ ધોરણ એમના જે પાઠ્યક્રમ ચાલી ગયેલા હોય એ પાઠ્યક્રમ મુજબ એમને આવડવું ખાસ જરૂરી છે. એટલે શિક્ષકો દ્વારા જે શિક્ષણ અપાય છે શિક્ષણની ગુણવત્તા જળવાઈ રહે એ માટે એમના દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલી છે. અને જો આ કોઈ શાળામાં જશે અને કોઈ વિષયમાં આમાં ખામી જોવા મળશે તો એ વિષય શિક્ષક અને આચાર્ય સામે તાકીદે એમની સામે નિયમ નિયમ અનુસારના પગલાં સો ટકા લેવામાં આવશે.
અહેવાલ રહીમ કારવાત, Lokarpan.